આજ રોજ નડિયાદ શહેર બારકોસિયા રોડના અને નડિયાદના અલગ અલગ વિસ્તારના મુસ્લિમ સમાજના લોકો દ્ધારા બારકોસિયા રોડ મામલે થયેલ ભ્રષ્ટાચાર અને દબાણ કામગીરીમાં થયેલ એક તરફી કાર્યવાહી બાબતે મુસ્લિમ સમાજના આગેવાન સોહિલભાઈ ચિસ્તીયા દ્ધારા નામદાર ગુજરાત હાઇકોર્ટમાં જતા ભ્રષ્ટ અધિકારી પ્રદીપ સુરિયલ અને તેમનો મળતીયો વહીવટદાર શિવમ દેસાઈ દ્ધારા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે સંદર્ભ એ સોહિલભાઈ ચિસ્તીયા દ્ધારા જે તે સમયે ત્યાં સ્થળ પર નડિયાદ ટાઉન પોલીસનો સંપર્ક કરી બોલવામાં આવી હતી અને ફરિયાદ પણ કરવામાં આવી હતી, તેમ છતાં આજ આ વાતને 3 મહિનાથી ઉપરનો સમય વીતી ગયો હોવા છતાં ફરિયાદ દાખલ ન થતા નડિયાદ શહેરના અલગ અલગ વિસ્તારના નાગરિકો પોતાના સમર્થન સાથેની સહીઓ કરી નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન અને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની કચેરી જઈ રૂબરૂ લેખિત અને મૌખિક રજૂઆત કરી વહેલી તકે સામાવાલા ભ્રષ્ટ અધિકારી અને તેના મળતિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે તેવી રજૂઆત કરવા ગયેલ હતા. રિપોર્ટર ઇમરાન શેખ, ખેડા, ગુજરાત ની આજ, અમદાવાદ.